આ મંદિરનો ઇતિહાસ મિત્રો જાણીએ તો કે ખોડલધામ લેઉવા પટેલ કુલદેવી શ્રી ખોડિયાર માતાજીનું મંદિર છે. ખોડલધામ ટ્રસ્ટ કાગવડની સ્થાપના ત્રીજા મહિનાની 8 2010ના રોજ થઈ હતી. 21 જાન્યુઆરી 2021ના રોજ ખોડલધામ મંદિરના પ્રોજેક્ટનો શિલાન્યાસ થયો હતો અને 21 જાન્યુઆરી 2021ના રોજ ખોડલધામની શિલાપૂજન વિધિ કરવામાં આવી હતી. ખોડલધામ ભારતના ગુજરાત રાજ્ય રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના કાગવડ ગામ પાસે આવેલું છે. આમ મિત્રો જાણીએ તો કે શ્રી ખોડલધામ મંદિરના માં ખોડલ સાથે અન્ય 20 દેવીઓ દેવતાઓની મૂર્તિની સ્થાપના પણ કરવામાં આવી હતી. મંદિરના મંડોવરથી શિખર સુધી કુલ 650 જેટલી મૂર્તિ કંડારીને મૂકવામાં આવી છે. મંદિરના જગતીમાં રહેલી પટેલ પેનલમાં ધરતીપુત્ર પટેલની મૂર્તિઓ કંડારીને મુકાઈ છે. શ્રી ખોડલધામ એકમાત્ર એવું મંદિર છે જેની જગતીમાં કલાત્મક પટેલ પેનલ મૂકવામાં આવી છે. શ્રી ખોડલધામ મંદિર વિશ્વનું પ્રથમ એવું મંદિર છે જેના પ્રવેશ દ્વાર પર રાષ્ટ્રધ્વજ ફરકી રહ્યો હતો. આમ રાજકોટના કાગવડમાં આવેલું પાટીદારનું ખોડલધામ આજે તેના સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે. ત્યારે આજ ખોડલધામ ખાતે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ, રાજ્ય સરકારના અનેક પ્રધાનો અને ધારાસભ્યોની હાજરી આપી હતી. સીએમએ માતાજીનું દર્શન કરી આશીર્વાદ લીધા હતા અને સીએમમાં ખોડલ ધજા ચડાવી અને નરેશ પટેલને મુખ્ય પ્રધાનને માતાજીનો ખેસ પહેરાવ્યો હતો. આમ મંદિરનો શિલાન્યાસ જાણીએ તો કે મા ખોડિયાર સમર્પિત ખોડલધામ મંદિરનો શિલાન્યાસ 2012માં કરવામાં આવ્યો હતો. 2017માં જાહેર જનતા માટે ખુલ્લું કરવામાં આવ્યું હતું. લેઉવા પટેલ સમુદાય શ્રી ખોડલધામ ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવેલ છે. શ્રી ખોડલધામ મંદિર સૌથી મોટા વ્યાપક હિન્દુઓના એક ખોડલધામ મંદિરની બનવામાં ટ્રસ્ટે ખોડલનું મંદિર બનાવવા માટે ઘણી જગ્યાઓ જોઈ. રાજકોટમાં જેતપુર વચ્ચે કાગવડ નગર જમીન શક્ય તેટલી યોગ્ય લાગી હતી. આમ સૌરાષ્ટ્રમાં સૌથી નોંધપાત્ર પટેલ હોવાથી આ સૌરાષ્ટ્ર મધ્ય ભાગ હતો. બીજી બાજુ ભાદર નદી પાણીથી નજીક હોવાથી ત્યાં પુષ્કળ પાણી ઉપલબ્ધ હતું. તે જ સમયે 100 ચોરસ જમીન શકે છે. કાગવડ શહેરની નજીકમાં કોંડલનું મંદિર એસેમ્બલ કરવામાં માટે પસંદ કરવામાં આવ્યું હતું. આમ મિત્રો જાણીએ તો કે ખોડલધામ કાગવડ ખોડલધામ મંદિરની કોતરકામ વિશે આપણે જાણીએ તો કે ઘુમ્મટ વિશે પહેલાં લઈએ તો કે આપણે ખોડલધામ મંદિરના પગથિયા ઉપર જતા નૃત્ય પંચમાં પહેલો ઘુમ્મટ આવે છે અને પછી ઉંબરો પાર કરીને અંદર પ્રવેશ કરીએ એટલે મુખ્ય ઘુમ્મટના દર્શન થાય છે. ખોડલધામ મંદિરના મુખ્ય કલાત્મક ઘુમ્મટના 16 મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી હતી, જેમાં 4 ખૂણા, 4 દિશાઓ, અન્ય 8 સૂર્યના સ્વરૂપની પ્રતિમાઓમાં સમાવેશ થાય છે. આમ પ્રાચીન શાસ્ત્રમાં કોતરકામ વિશે પણ જાણી લઈએ તો કે માંડવો એટલે કે મંદિરની શંકુ દિવાલે જે બહારથી અભયારણ્યો આવેલી છે. આ રીતે માંડવર એટલે કે માથાના પાછળના ભાગથી ચીંજામાં માથા સુધીના ભાગને માંડવર કહેવામાં આવે છે. ખોડલધામ મંદિરના મંદિર સાથે ડબલ પાકા મકાન છે. મંદિરની અંદર પાર્વતી મહિષાસુર મર્દાની મૂર્તિઓ છે. આ અંબા સહિત માતાજીની મૂર્તિઓ ગણપતિના માંડવરની કાઠીમાં બેઠા છે. જંગીમાં મૂર્તિના વિષ્ણુના 10 અવતારો, 24 સ્વરૂપો, સૂર્યના 12 સ્વરૂપો, સરસ્વતીના 8 સ્વરૂપો અને બ્રહ્માજીના 4 સ્વરૂપો અને પાર્વતીના 20, શિવજીના 12 સ્વરૂપો અને ભૈરવજીના ત્રણ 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 પગની મૂર્તિઓ સજ્જ છે. આમ પણ ખોડલધામ કાગવડમાં જે રસપ્રદ તથ્યો છે જે 5,09,261 લોકોએ એકસાથે રાષ્ટ્રગાન લઈ અને બાંગ્લાદેશનો રેકોર્ડ પણ તોડ્યો હતો. હેલો મિત્રો, તો હવે આપણે હેને બાજુમાં પ્રસાદી માટે આવી ગયા છે. તો સૌ પ્રથમ મને લાગે છે ભૂખ, તો જો સૌ પ્રથમ છે આ લાપસી. લાપસી છે. તો મિત્રો મને અહીંયા હેને એક શુદ્ધતા અને તેમનો મને નિયમ બહુ જ ગમ્યો હતો. અને આ જો તમે બધા જ શાક અને દાળ ભાત છે, પછી ચણા છે, ભૂંગળા છે, ગાંઠિયા છે, રોટલી છે ગરમા ગરમ, ભૂંગળા છે, આ બધા જ છે વાનગીઓ અલગ અલગ છે. આવો પ્રસાદ તો મેં ક્યાંય જોયો નહોતો. સ્વચ્છતા જાળવો, પણ અહીંયા બહુ મસ્ત ક્લીન હતું, તમે જોઈ શકો છો. જો આ બધું પ્લેટમાં છે, આ બધો આટલો બધો પ્રસાદ છે, બહુ મસ્ત ટેસ્ટી છે. તમે ઘરે બી આ નહીં ખાધું હોય એવું અહીંયા આપણે જે ખોડલધામ છે કાગવડમાં બહુ મસ્ત પ્રસાદી મળે છે, એટલે લેવી જ પડે. સલાડ છે, પછી આ ભૂંગળા છે, દાળ ભાત છે, ચણાનું શાક છે, જો આ બધી જ છે વાનગીઓ, ગાંઠિયા છે ગરમા ગરમ મસ્ત, રોટલી છે. ઓકે મિત્રો, તો આપણી છે આ પ્રસાદી છે. તમે બી કાગવડ ખોડલધામ મંદિરે આવો તો આ પ્રસાદી લેવાનું ભૂલતા નહીં. ઓકે, તો હવે આપણે કેન્ટીન છે ને આવી જઈએ, કેન્ટીનમાં બી જોઈ લઈએ, કોઈ પ્રસાદ ન લે તો આ કેન્ટીન છે અલ્પાહાર બાજુમાં જ છે. તો આપણે અલ્પાહાર છે એની અંદર જઈએ. અહીંયા બી બહુ મસ્ત ક્લીન હતો કેન્ટીન છે, બધી અલગ અલગ વાનગીઓ મળે છે. તો મિત્રો ફાઇનલી હવે આપણે કેન્ટીનની અંદર આવી ગયા છે. આપણે જોવું તો પડે ને કે કઈ રીતના બધું વસ્તુ વાનગીઓ અલગ અલગ ટેસ્ટી મળે છે. ઓકે, તો સૌ પ્રથમ છે આ ચણાના લોટના ગાંઠિયા બનાવેલા છે વણેલા, અને આ છે ભજીયા, પછી આ છે પૌવા બટેટા, આવી રીતના અલગ અલગ બહુ મસ્ત બનાવેલું હતું. અને આ છે બધા રસોઈયા, જો કે એ લોકો બધા કૂક છે, રસોઈ બનાવે છે. આ છે સલાડ, પછી છે ફ્રેન્કી. તો જો આવી રીતના બધું ચટણી છે બહુ મસ્તનું. તો આવી રીતના બધું ખાલી ઓનલી ફોર 30 રૂપિયામાં પ્લેટ મળે છે, સાવ અને સસ્તો અને સાદો. હવે આપણે આવી ગયા છે બજારમાં. ઓકે, તો બજારમાં મિત્રો જોઈએ તો કે આ શ્રી ખોડિયાર સેન્ટર, મતલબ કે આ બધું અંદર, આની અંદર બધી મૂર્તિ તથા રમકડા, ટોયઝ, આવું બધું અલગ અલગ વસ્તુઓ મળે છે. અને આ છે બધા ટેડી બિયર, તો કે કોઈ રડતું હોય નાનું બાળક એના માટે બી મળે છે. પછી શ્રીફળ છે, ચૂન્ની છે, ચૂંદડી છે માતાજીની. આની અંદર જાય વડાપાઉં, પાવભાજી, મંચુરિયન એવું બધી વસ્તુ મળે છે. પાણીપુરી, તો કે ગર્લ્સને તો ટેસ્ટ માટે ખાવી જ પડે તીખું. અને જોઈએ તો કે વેફર છે, એવું બધું જ મળે છે.